જામનગર પંથકમાં માવઠા થતું ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છીનવી નાખ્યો છે. સરકારે સર્વેની કામગીરી હાથ ધરી છતાં પણ ખેડૂતોમાં ભારોભાર હજી પણ નારાજગી જોવા મળી રહી છે. ખેડૂતોને સહાય મળશે પણ ભાગમાં ખેતી કરતા લોકોનું કોઈ સાંભળવાવાળું કોઈ જ નથી તેવી વાત હવે ઉઠી રહી છે. કોઈ પણ ખેડૂતોના ખેતર ઉપર અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિની આર્થિક સહાય ખેડૂત ખાતેદારને ચૂકવવામાં આવે છે, પરંતુ તેમાં કામ કરનારા ભાગ્યા સાથી કે ખેત મજૂરોને ચૂકવવામાં નથી આવતી, તેઓનું શું? ખેડૂતો સરકારની સહાયમાંથી ભાગ્યાઓને ભાગ આપે છે, પરંતુ સહાય ઓછી આવે તો ભાગ્યાઓ માટે કંઈ જ બચતું નથી, જેને લઈને ખેડૂતોમાં રોષ ફેલાયો છે.
છે 50% જેવો માંડ.
અને સરકાર ખેડૂતોને સહાય આપશે, તમે ભાગમાં વાવો છો, શું
ને સરકાર સહાય આપશે, અમે ભાગમાં આવી છે તો અમને શું મળે? બરાબર.
તમારા પરિવારમાં કેટલા જણા છે? મજૂરી મહેનત કરે કે હવે એનું મહેનત
5 જણા, 5 જણા. મહેનત અમે 2 જણા જ કરી છે. છોકરા હજી ભણે છે ને થોડુંક કામ કરે એવું.
શું લાગે આમાંથી ખર્ચો નહીં?
આમાં ખર્ચો ન જ નીકળે ને કોઈ દી.
મોલની સાલમાં એવડી નુકસાની છે કે 80% માલ ફેલ છે, 20% જ હાથમાં આવેલ છે માલ. અને એમાંય પાછું મજૂરને કોઈ વસ્તુ હાથમાં આવે એમ નથી, ભાગ્યાને. અને ખેડૂત સહાય ચૂકવે છે તો ખાલી ખેડૂતને જ હાથમાં આવે અને ભાગ્યાને તો કઈ છે મળે એમ છે જ નહીં કોઈ.
તમે ભાગમાં વાવો છો?
હું ભાગમાં વાવું છું તો એમાંય ભાગમાં તો ગરદણી અડધો ભાગ લઈ જાય, એમાં ખેડૂતને તો કઈ એમાં 25% એનો પૂરું વળતર નથી મળતું એમ છે.
તમે ભાગમાં રાખો છો?
નાનો ખેડૂત છું. અત્યારે સંપૂર્ણ પાક નાશ થઈ ગયો છે. અમારા ગામમાં કાલે વાવતર બનાવવા આવ્યા હતા, બરાબર, તલાટી મંત્રી કમ અને સરપંચ અને ગામના અગ્રણીઓ એ બધા છે ને આવી અને વાવતર બનાવી ગયા. 33% વાવતર ખાલી બનાવ્યું, પાક તો સંપૂર્ણ નાશ થઈ ગયો છે. તો એ લોકો એટલું જ બનાવ્યું છે. આ ભાજપ વાળાની બધી મિની ભગત છે.
જામનગરનું હાપા માર્કેટિંગ યાર્ડ હાલ મગફળીથી છલકાઈ ગયું છે, પરંતુ સાથે સાથે ખેડૂતોની પણ જે નિરાશા છે તે પણ છલકાઈ ચૂકી છે. ખેડૂતોની વાત કરીએ, માવઠાને કારણે ખેડૂતોનો જે પાક છે તે સંપૂર્ણપણે નષ્ટ પામ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. સરકાર દ્વારા સર્વે કરીને જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી રહી છે, તો બીજી બાજુ ક્યાંક ને ક્યાંક ખેડૂતો છે, જેઓ એક એવા ખેડૂતો છે જેઓ ખેડૂતો પાસેથી ભાગમાં જે જમીન રાખીને તેમાં વાવેતર કરે છે અને ઉપજ મેળવીને કમાણી કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ જે પ્રકારે સરકાર દ્વારા જે સર્વે કરીને જે ખાતેદાર ખેડૂત છે તેના નામે સહાય છે તે જાહેર કરવામાં આવતી હોય છે, પરંતુ જે ક્યાંક ને ક્યાંક જે ભાગિયાઓ હોય છે, જે ભાગમાં ખેડૂત ખેતર રાખે છે, તેઓમાં જે નુકસાન જે થયું હોય તેઓ પણ જે એવું માની રહ્યા છે કે તેમનું કોઈ સાંભળવા વાળું નથી. ક્યાંક ને ક્યાંક તેઓ પણ અસંતુષ્ટ હોય તેવું જણાઈ રહ્યું છે અને ખેડૂતને જે સરકારને અપીલ કરવામાં આવી રહી છે કે તેમનું પણ સાંભળવામાં આવે. Sanjay Vaghela, news capital, Jamnagar.